રામકથામાં એક પ્રસંગ છે કે પ્રભુ શ્રી રામ ભરદ્વાજ મુનિના આશ્રમે પધારેલા વનગમન વખતે, અને ત્યાં એમણે ભરદ્વાજ મુનિએ ભગવાનને એવો પ્રશ્ન કર્યો હતો કે પ્રભુ, અમારા એવા કોઈ પુણ્યનો ઉદય થયો હશે, એવું કોઈ અમારું તપ પાક્યું હશે જેને કારણે સ્વયં બ્રહ્મ અમારે ત્યાં સદેહે આવ્યા. તો બહુ મોટી પરાકાષ્ઠા કહેવાય, બ્રહ્મ સ્વયં આવે. તો અમારા મનમાં એક એવી જિજ્ઞાસા છે કે અમારા કોઈ પુણ્યોના ઉદયને કારણે બ્રહ્મ અમારે ત્યાં આવ્યા, પણ સાક્ષાત બ્રહ્મ અમારે ત્યાં આવ્યા એ પણ એક ઘટના કહેવાય, તો એનું ફળ શું હશે? અમારા તપને કારણે બ્રહ્મ આવ્યા, પણ બ્રહ્મ અમને રૂબરૂ મળ્યા તો એનું ફળ અમને હવે શું મળશે? એવી જિજ્ઞાસા માનસની અંદર કરેલી છે. અને માનસના આધારે એમાં જે જવાબ લખ્યો છે એમાં એવું લખ્યું હતું કે બ્રહ્મ તમને રૂબરૂ મળ્યા છે ને તમારા આશ્રમમાં આવ્યા છે, તો હવે તમારા આશ્રમમાં કોઈ સંત આવશે, એ બ્રહ્મ મળ્યાનું ફળ છે. ઝુંડાળામાં કોઈકને બ્રહ્મ મળ્યા હશે એટલે હવે સંત તમારા ગામમાં આવ્યા છે, એનું આ પુરાવો કહેવાય. ફરીથી આપ સૌને મારા હેતપૂર્વકના રામ રામ, જય માતાજી, પરબના પીરની જય.